લાઈટ આવી છે તમે?
આવી ગઈ એવું લાગે.
આવી જઈએ હા, તમે પણ હેડતા થો.
હા.
હું ચાલુ કરું છું.
હા.
જો હેડો, ફટોફટ જજો.
હા.
ખોટું સોતા શેમ થાય છે શી ખબર. એક તો ઓછું એ દેખાશે ના, શિયાળો જતું રહ્યું છે. શું કરવાનું મારે? બેટા, આવે છે કા? ચાલુ તો કરું છું. ઉપલે.
વાહ.
હા, દરોડો પડે છે કા?
ઉભા રહેજો થોડી વાર.
ઓહો, બંધ કરી.
બંધ નથી કરવાની ને.
ચાલુ કરું?
ના.
તને જલ્દી જલ્દી કહેજો હો.
ઉભા રહેજો, આ પાણી બીજા જતું રહેશે.
હા, પેલી પાઇપ મારકી.
મારી છે.
કરું ચાલુ?
ઓવા કરો.
આયો.
ઓવા.
હારું, તને હું આવું છું હો. બેટા.
હા.
આ દોમો છે ને એ પધર કરી દેજે, હું જઈને આવું છું હું.
હા. હા.
હા હા, ફટોફટ કરજે.
જોજો પાછો, આ તો બી ભાઈ છે ને એટલે પાછો મને બોલાયો છે.
એંડો કોકલા છે. મારો ભૂત તો શિવ આ એક તમારી હા રાતનો લઈને આવ્યો છે શિયાન તો, અને એક તો શો વળાય ભૂતું. હા, હાલ કોક ખજાતા ખરું.
હું છું.
કોક ખનન ખનન થાય છે બેટા.
શું થાય છે?
ખનન ખનન થાય છે.
હા કાક.
હા, સુકી તે.
ચો હાલ મને બતાવો કે.
આ બાત થાય છે. હા હા, એ આ બાત થાય છે. મને જો ઝાડા થઈ જાય તું એ શું કર, મારે શું કરવાનું? હા એ.
આ તો એરંડો છે.
એ તને ઈ કોક છે.
ઓહો, અમે તો મને તો ઓછું દેખાય છે કે. એટલે
પાવડો લાગે.
આમ છે ને, એક કામ કરો થઈ.
હા.
થાક લાગે છે મને, ખાલી બે દમ આડો કરો એટલે આમ છે, હું પેલા એરફોન ફોન કરી અને પૂછી જોઉં.
હા, જલ્દી કરજે ફોન. હાલો લાઈટ આવી નહીં, કેમ કેમ કરવાનું?
લાઈટ આવવાની છે કે આવવાની?
આ તો પછી આ તો રાતે જાય એમ કરતા કરતા તૈયાર પબ્લિક લાલા તો સારું થાય છે ને. તાના.
બોલો.
હેલો.
બોલો બોલો.
લાઈટ આવવાની છે આજે?
લાઇટમાં ભાઈ કાપ છે આજે, કાપ.
કેટલા એટલે નહીં આવે આજે?
આજે નહીં આવે.
કબૂરજી?
ના.
હા.
જવા તો દે છે પણ આટલું તો દમ વાર.
ના જાજો, હું ઘેર જઉં.
અલે અલે અલે, ના ના, જવા દો જવા દો.
જાજો.
હવે.
હા જી તાર.
હા, વારે તો તાર મમ્મીએ કહેતી હતી મોમાની જવાનું, તું યા જતો રહેશે લગનમાં તો આ તો કોણ પર છે?
એ માર કોઈના જવાનું, મારા ભાઈબંધનો ફોન આવ્યો તો હું કાલે લગ્નમાં જવાનો છું.
અલે માથા લગાવ.
હું ઘેર જઉં, તને જા.
અલે તાલે ઉપર કે મારા હાલાને તને મારે દેખો છો બોલે.
શિવ હાલું રિહાંજ્યું છે કા તે પાછું બોલાવવું પડશે મારે. એને બોલાવું કા તો બે જણા દોમો કૂટ્યા અને હમરે તો પછી દોમો આડો કરી અને પછી જાય છે બે. એ બેટા, ઉભરા ઉભરા, એક વાત છે.
હા.
ઉભરા ઉભરા અમાકી. આપણે બીક નહીં લાગી.
બીક લાગી ને? બીક લાગી.
બીક તો થોડું એક લાગે છે.
એટલા બોલાય બસ બીક લાગી.
બે જણા વિયા કા તો હમુરે. આ લાઈટ નો અમે ફોલ્ટ તો સજ.
ફોન આવ્યો તો મારા ઉપર.
બરોબર, કે આપણે દોમો પધુર કરી અને પછી આપણે જાય છીએ.
હા જો.
બરોબર છે.
હા જો, અમને ફોન કર્યો.
આટલો દોમો મારજે, હું થાક્યો છે અન્ન દોમો મારતો ત્યાં તો આમ જવા નહીં દી પાછું તને.
હું કાલે જો હક.
જવાન તો છે પણ હપ્તા ભરવાના છે બેટા.
હપ્તા?
બરોબર.
હપ્તા?
હા, હપ્તા ભરવાના છે, પૈસા લીધા તા ને.
કારખાના જાઉં છું ને.
હા.
મારા શેઠને કીધું છે, પૈસા આવી જાય, તમારે ટેન્શન ના લેવાનું.
તો તો બરોબર છે.
હા.
સવારમાં સાહેબ આવવાના છે.
અને ગાડી મૂલી લેજો હકા.
હારું, ગાડી તો પછી આ લે, હારું હટ.
હા, હું બાર રોજ આવું તાન.
હા.
આ બાપુ તો કહેતા કોક ભૂત ભૂત કરતા તો જોવા દેજો.
છોકરું બી છે તેમાં મને ઘેર લઈને જવું પડશે અને કોક બુઆ પાવળિયા કને જોવરાવવું પડશે. આ શિવ હાળું તરી થયું હે તે શેઠને ના હોય તો પૂછશે. કોની છે શેઠ?
હા સર ભાઈ.
આલજો, આ છોકરું હારું સમકી.
સમજ્યું છે.
સમકી એવું લાગે છે.
લે બગા, સંભળ ગયો એમ કરે છે.
આ હારું ખેતરમાં ગયા હતા.
હા.
ખેતરમાં ગયા હતા તે હારું કોઈ છે?
ઓય હારું એવું તો છે થોડું.
હારું કોઈ છે હોય એવું કોઈ?
ભુવાય છે.
ગયો તો ખરા યાર આ
બતાવો બતાવો, પણ આ તળિયું છે ને ઘણું પીવા દો પોણે તારું તારા.
ભૂત એ પીતું હોય તો પછી આપણને તો શું ખબર
આ ભૂતળું એ પીવે એવું છે.
હા.
બસ બસ બસ.
ઘર અળી બોલે છે.
ઘર પેલા હોમા સાચો નહીં બેઠેલા છે. ઘેર જ બેઠા છે, કુવા ઉપર જ બેઠા છે.
અરે તૈયાર કરી દે
એ આ મહેમાન છે.
બુઆજી રામ રામ, બુઆજી રામ રામ.
આ ભુવોજી લાયા, તમે કીધું તો
હા, હા, હા. સરસ કર્યું, સરસ કર્યું, સરસ કર્યું, સરસ આરે સો રૂપિયાનું છે.
ના, આ શું
ગણતમાં જતા એ થોડું થોડી માગે છે.
કોણે જ માગ માગ
આ કોણ છે?
ભુવોજી છે.
ઓળખું છું હું આને.
ભુવોજી છે.
ઓળખું છું.
ભુવોજી છે તો પછી બે હોક પછી
ભડકી ના જતા તો એ બે હજો ભુવાજી.
બેસજો, બેસજો, બેસજો.
કોણ સા?
ભુજી છે.
કોણ સા?
ભુજી છે.
ઓળખું છું અનમો.
ઠેરી જા.
મને ઓળખે છે?
ઓળખો જ ઓળખો. જત શાંતિ રાખ.
શાંતિ રાખ.
જીરબ રાખો, ઓળખું સારી પછી. તમે પાપડીઓ હા આયા છો ને?
આ ગુદા.
પાપડીઓ હા આયા છો ને?
કેમ ભા બગડી તો?
આ ગુદા.
આટલું આટલું ભુવાજી, આટલું કોક
શાંતિ રાખ, શાંતિ રાખ.
આટલું ભુવાજી સારું કરો.
થઈ જા.
થઈ જા.
હાલ
થઈ જા, હાલ, થઈ જા.
આટલા છોકરાને હું મારા પોણા તો બાજુ.
સાંભળ્યું લાલા? કયો શંકરભાઈ ને કા કે બેહવું પડે આ તો કરીએ.
બે, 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 બે.
હે શંકરભાઈ, આ ભુવોજી એમ કહે છે કે તો ઘણી વાર બેહવું પડે.
બેહીને હજવાળવું પડે આ તો.
ના, ના, અમારે આ કોઈ જાણી વાત નહીં, મોટો ધૂપ છે એ કરવો પડે અને તમારો ખર્ચો થાય.
લાલા, ઓના માટે બેહવું પડે અને બેહીને અમે જોઈ લઈએ, બરોબર? પછી તમને કહી દઈએ કે ભાઈ હું હું તકલીફ છે ને હું હું જોઈએ, પછી કહીએ છે.
શંકરભાઈ, ભુવોજી એમ કહે છે કે 2 મિનિટ બેહીએ, થોડું હજવાડીએ.
બરોબર.
અને પછી જે જે બંધાય કહીએ.
હા, બરોબર છે ને.
તો આવો તાન, આવો બેહો.
બેહો.
આવો.
બેહો. બેહો લાલા, બેહો હે.
બેહો, બેહો. બેહો ખેંગારભાઈ.
સજા. આ કોણ છે? આ કોણ આવ્યું?
આ મહેમાન છે.
અને આપણે બોલી નથી ચાલુ કરી?
કરી છે.
કરી છે, કરી છે.
હા, હેડો પાણી વાળો.
હા, હા, હા.
તમે હેડો પાણી વાળો.
વાર છે.
વાત.
પાણી વાળા નહીં જાવ.
જાય.
અમે તમને શાંતિ છે, ઘણી વાર બેહો.
અમે તો પાણી વાળા જતા. આ કમ્પ્લીટ થઈ ગયું, હું તો.
બેહો, બેહો, બેહો.
એનું નામ કોઈ કહેતું ના જો. કોઈ કહેતું એનું નામ.
આ મહેમાનોને શું કરી, આપણે બધું કમ્પ્લીટ થયું, છોકરાને સારું થયું છે.
સારું થયું છે.
સારું થયું છે.
બરોબર.
કે જે કે ને એ આપણે કરવું છે.
અમે ખેમભાઈ, અમે જે તમે જે આ ભાઈને વાળ્યું એ બધું અમને સારું બેઠું છે.
હા. બેઠું?
અને છોકરો કોમો વળગી ગયો છે, તે ઓનું શું કરવાનું?
અમે છે ને
થોડા બહાર જઈને તમને કહી દઈએ.
હા, કયો.
વાત કરવી પડે અમારે.
હા, કયો.
આ તો બુકનું કરવું પડે કે?
હા, કરવું પડે.
જાણ.
હા, હા. સારું.
હારું તાણ અમે જાય અને આ તમારે શંકરભાઈને કહેજો.
હારું, હારું.
સારું બુવાજી.
હારું બુવાજી.
રામ રામ. રામ રામ બુવાજી.
અને આવું કોઈ વેત કહેતા રહેજો.
એ હારું, હારું. બધા લાવ્યું તમને.
આવું કોઈ વેત કહેતા રહેજો. બકલા.
ફોન હાથી પાછા આવજો હો.
યાદ કરજે.
અને કેટલું કમો છો છે?
હાલ, હપ્તો.
હા, દાઢું બાઢું કરાવો.
અમારે બાધા જેવું છે ભુવાને, અમારે વેતવું આ બધું.
એમ ના કહેવાય.
હા.
લે તાણ ગાડી પર જતા રહો.
એવું હે?
ગાડી, હા, ગાડી ચાલુ કરો.
એટલી વાર તાણ.
જય માતાજી મિત્રો, આ વિડીયો અમારો મનોરંજન માટે બનાવ્યો છે અને અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
અને ફોલો જરૂરથી કરજો.
જય માતાજી.
જય માતાજી.